વડોદરાના વાસના રોડ વિસ્તારમાં રખડતા શ્વાન મુદ્દે ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું શહેરોમાં રખડતા શ્વાન મુદ્દે અવારનવાર મતભેદો ઊભા થતા હોય છે એક પક્ષ શ્વાનના સંરક્ષણ અને તેમને ખોરાક આપવાના સમર્થનમાં રહે છે જ્યારે બીજો પક્ષ શ્વાનથી થતી ગંદકી ચકમક અને શ્વાન કરડવાના બનાવોથી ચિંતિત હોય જેના કારણે તેમના વિરોધમાં રહે છે આ કારણે સમાજમાં તણાવ અને ઘર્ષણની પરિસ્થિતિ સર્જાતી રહે છે અને આક્રોશ હાથાપાઈ સુધી ઉતરી આવે છે ગ્રામ્ય વિસ્તારોમાં માનવી અને પશુઓનું સહઅસ્તિત્વ સહજ રીતે જોવા મળતું હોય છે પરંતુ શહેરોમાં વધતા સાથે આ સહઅસ્તિત્વ જોખમાયું છે એવો જ એક બનાવ વડોદરાના વાસના વાસના રોડ વિસ્તારમાં બન્યો હતો રોડની વજ્રવિહાર સોસાયટીમાં રખડતા શ્વાન મુદ્દે થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરી ગયો હતો જેમાં સોસાયટીના પ્રમુખ પ્રકાશ પટેલ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો હાલ આ મામલે પોલીસે હુમલાખોરો સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે મળતી માહિતી અનુસાર થોડા દિવસ પહેલાં સોસાયટીમાં નર્મદાબેન પરમાર રખડતા શ્વાનને ભોજન આપતા હતા એ મુદ્દે સોસાયટીના જ રહેવાસી કુણાલ પાટિલ અને પ્રમુખ પ્રકાશ પટેલ સાથે તેમની બોલાચાલી થઈ હતી શ્વાન ગંદકી કરતા હોવાથી તેમને મારી નાખીશું તેવી ધમકી આપવામાં આવતા નર્મદાબેને પોલીસ ફરિયાદ નોંધાવી હતી જે બાદ આ ઘટનાના પગલે મોડી સાંજે પ્રકાશ પટેલ ઉપર હુમલો થયો હતો પ્રકાશ પટેલના નાનાભાઈએ નોંધાવેલી પોલીસ ફરિયાદ મુજબ મોડી સાંજે પ્રકાશભાઈને કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો હતો મિલકત વેચાણની બાબતે વાત કરવાની છે તે બહાને તેમને સોસાયટીની બહાર બોલાવવામાં આવ્યા હતા પ્રકાશભાઈ સ્કૂટર લઈને બહાર ગયા ત્યારે એક શખ્સે તેમનું સ્કૂટર લઈ લીધું અને તેમને કારમાં બેસાડી આગળ લઈ ગયા કારની અંદર તેમની ઉપર મારકૂટ કરવામાં આવી હતી જ્યારે તેમને મારવાનું કારણ પૂછ્યું ત્યારે હુમલાખોરે કહ્યું હતું કે અમને નડિયાદથી પૈસા આપ્યા છે કે તમને મારવું હવે પછી શ્વાનને મારશો તો જીવતા નહીં રહો અને બંટીની પણ આવી જ હાલત થશે એમ કહી કોઈ હથિયાર વડે હુમલો કર્યા બાદ તેમને કારમાંથી ઉતારી ફરી સ્કૂટર પરત સોંપી દેવાયું હતું આ મામલે પોલીસે વ્રજ અંકિત અને રામેશ્વર નામના ત્રણ હુમલાખોરો સામે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી ગઈકાલ રાતે ચોવીસ કલાક પૂરા થયા છે ગઈકાલ રાતે અમારા સ સોસાયટીના પ્રમુખને ડોગ લવર દ્વારા ખૂબ જ ઢોર માર મારવામાં આવ્યો છે અને એ ઢોર માર મારવાને પ્રત્યે આજે અમે સોસાયટી દ્વારા એક નિયમ કર્યો છે કે બહારથી જે કૂતરાઓને ખાવાનું ખવડાવવા આવે છે જે પણ એનજીઓ છે એ ખાવાનું ખાલી ખીચડી અને ખીચડી અને પૌવા પૌવા આપીને જતા રહે છે ખાલી કૂતરાઓની સેવા કરવી એ ખીચડીને પૌવા આપવું એ નથી એની ટોટલ કાળજી લેવા માટે એ લોકો બંધાયેલા હોતા નથી ખરેખર કે એમનું ડ્રીમિંગ કરાવો મેડિકલ કરાવું એ રીતની પણ એમની કૂતરાઓની વ્યવસ્થા કરવી જોઈએ અને આ રખડતા કૂતરાઓ અમને નાના બાળકોને લોકોની ગાડીઓને છેલ્લા ચાર વર્ષથી નુકસાન કરી રહ્યા છે અને અમારી સોસાયટી કૂતરાઓના હિત માટે બી કાર્ય કરી રહી છે અને એવું બી નથી કે એમને વિરોધ કરી રહ્યા છે પણ જે આજે કૃત્ય થયું છે પ્રકાશભાઈ જોડે અને આ જે ખવડાવ આવે છે એમની જોડે વાતચીત કરવા પરથી જાણવા મળે છે કે આ લોકો પણ એમને મળેલા છે અને એમને બધું ખબર છે કે આ જે કાલે કૃત્ય થયેલું છે એના વિશે આ લોકો જાણે છે તો અમારે પ્રશાસનને અને સરકારને એક જ માંગ છે કે જો આ રીતે ડોગ લવરોનો કાયદો હોય અને અમારે જો વિરોધ અમારે જો વિરોધ કરવાથી અમને આવી રીતે માર પડી શકતો હોય તો સાહેબ અમારી સેફટીનું શું અમારા અમારા સોસાયટીના પ્રકાશભાઈ પ્રમુખ છે પ્રકાશભાઈ પટેલ એમને કાલે ગાડીમાંથી એમને વાત કોઈ પણ વાતમાં ગોલ ગોલ ફેરવીને એમને લઈ જવામાં આવ્યા છે અને ડોળ માર મારવામાં આવ્યો છે ચાર જણ મારવામાં આવે છે એવું તપાસ અર્થે જાણવા મળે છે સરકારના સહાયથી ને પોલીસના સહાયથી એક જણની પકડી પણ લેવામાં આવે છે પણ હવે અમારી માંગ એ છે કે તમે આજુબાજુ જે પણ કૂતરાઓને ખાવાનું ખવડાવે છે તે મહેરબાની કરીને હવે અહીંયા ખાવાનું ખવડાવવા ના આવશો અમે અમારા કૂતરાની કેર અમે જાતે જ કરી લઈશું અમે વ્રજ વિહાર સોસાયટીના રહીશો છે અને ગઈકાલે સાડા સાતથી રાતના બાર વાગ્યા સુધીના અરસામાં અમારા જે સભ્ય છે એટલે કે વિસ્તારના જે વડીલ છે તે વડીલ જે છે એ સામાજિક કાર્યકર્તા છે અને એમને અજ્ઞાત કોઈ ગાડીમાં નંબર વગરની ગાડીમાં બેસાડીને અજ્ઞાત સ્થળે લઈ જવામાં આવ્યા અને ગાડીનો વોલ્યુમ મોટો કરીને તેમને ખૂબ જ માર મારવામાં આવે છે અત્યારે તે જીવ અને એમને ફેંકી દેવામાં આવ્યા અજ્ઞાત સ્થળે અને અત્યારે એ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે તો એની જવાબદારી કોણ લેશે તો આના માટે અમે અત્યારે તાંદલજિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવા આવ્યા છે કે જે તે વ્યક્તિ આ કાર્ય કર્યું છે એની શોધખાળ કરે અને સત્વરે એની કાર્યવાહી કરે અને એ વ્યક્તિને ન્યાય આપે કારણ કે એ વ્યક્તિ ખૂબ જ નિર્દોષ છે અને સામાજિક કાર્ય કરે છે અને બધાને મદદરૂપ બને છે અને વડીલ છે એટલે અમે આજે અહીંયા ભેગા થયા છે હવે કૂતરાની બાબતે થયો છે પણ પિક્ચર ક્લિયરમાં આવતું નથી એનજીઓ વાળા સાથે આ ઘર્ષણ થયેલું છે એનજીઓ અને એક બીજા કોઈ રહીશ છે એની સાથેનું ઘર્ષણ છે અને એનજીઓના નામ જોઈએ અને જે એનજીઓના માણસ આવ્યા છે અમારી સોસાયટીમાં ઘણા વર્ષોથી આવે છે એમને ગુજરાતી પણ બોલતા નથી આવડતું અને ઘણા બધા નાના છોકરાઓને પણ કરી ગયા છે મહિલાઓને પણ કડી ગયા છે એટલે આ બધી પરિસ્થિતિ છે તો એમાં સેફ્ટી જ નથી રહી રાત્રે તો નહીં નહીં તો થી ત્રીસ કૂતરા હોય છે તો રાત્રે કોઈ અજાણી વ્યક્તિ જતી હોય કાં સોસાયટીનું કોઈ જતું હોય તો એ મરી જશે તેની જવાબદારી કોણ લેશે સરકાર લેશે કે કોઈ ખાનગી એનજીઓ લેશે અમારા આમ તમે જીવદયાની પાછળ ઘણું બધું કરી રહ્યા છો તો જે નોનવેજ ખાય છે એમાં જીવદયા નથી આવતી ભાઈ અને મંદિર પાસે મૂકી જાય છે કુતરાઓને નોનવેજ હાર માટે તો ન્યાય જોઈએ જ નહીં તમે જીવદયા જીવદયાનો પ્રેમ રાખો તો જે નોનવેજ ખાતા હોય એને પણ એનજીઓ માં લઈ જાઓ અમારી માંગણી એવી છે કે એ ભાઈને ન્યાય મળે અને જેણે પણ આ કૃત્ય કર્યું છે એને સખત માં સખત સજા થાય એવી અમારી રજૂઆત છે